Hello guys, welcome back to my YouTube channel. તો આજે તો આપણે અમાસ હતી એટલે કાંઈ કામ કર્યું નથી. આ મશીન એમ નામ છે, આ બે મશીન અહીંયા ત્યાં છે. એટલે આજે કાંઈ કામ, અમાસના દિવસે રજા હોય ખાણમાં બધે. પણ આજે મેં આ ટ્રેક્ટર લોડર લઈને આખે આખો બધું સાફ કરી દીધું છે. એટલે હવે મારે કામ ઓછું છે. આ જો હવે આ મશીન આજે સવારથી હવે ચાલુ થશે, કાલે સવારે ચાલુ થાય. એટલે આજે પાણ રહી અહીંથી અડધા ઉપર તો વયું જ જશે એવું મજૂર કીએ. હવે એ કેટલા પથ્થર કાપે એ પ્રમાણે થાય. હું આ બધી જે આમાંથી વેસ્ટેજ નીકળે, આમાં જે પડ્યું છે આ ધૂળને એવું ઉપાડવાનું છે, એ બધું આપણે આમાં નાખી આ પાણીવાળી ખાણમાં. અહીંથી આપણે રસ્તો કરવાનો. અહીંથી અત્યારે આમ બહાર જાય એવો એકેય રસ્તો નથી. જો બહાર જાય તો આ શું કે મારે વાડી છે ને એમાં ખૂંચી જાય કોઈ પણ ગાડી કે કોઈ ટ્રેક્ટર આવતું નથી અત્યારે. એટલે હું બધું અત્યારે આમાં જ નાખું છું. બધું આ ભરાઈ જાય આખું, એટલે અહીંથી આમ રસ્તો કરી અને સામે જે રસ્તો રહ્યો અહીંયા નીકળી જશે. એટલે આમાં અત્યારે થોડું થોડું પાણી છે. કાલ આમાં ડેટકો મૂકવાનો છે, પાણી ખાલી થઈ જાય મોટર મૂકીને. એટલે અહીંથી આમ રસ્તો કરી અને બધું કમ્પ્લીટ પાણી નીકળી જાય, રસ્તો થઈ જાય. પછી અહીંથી વાહન આવશે. જો અહીંથી ગાડી આવી જાય છે, અહીં સુધી રસ્તો અત્યારે બધો કમ્પ્લીટ છે આખો. પણ અહીંયા ખાણમાં આવવા માટે ક્યાંય રસ્તો જ નથી વરસાદનો અત્યારે. અને હજી નોરતામાં જો વરસાદ આવ્યો તો પાછી ખાણ બંધ થશે. અત્યારે પથ્થરે આવી ગયા છે, કાલે ગાડીએ થઈ જશે. જો રસ્તો સરખો થઈ જાય તો આપણે 2થી 3 દીમાં ગાડી આવશે ભરવા. જો આ પથ્થર છે, બધા એવો પથ્થર છે. કોકમાં ખૂણા કેવું ખરેલું છે તો એ કાંઈ કાઢી નાખવાના હોય ગાડી ભરવામાં, એમાં વચ્ચે ન આવે. બાકી બધા પથ્થર સારા જ છે. જો પથ્થર બધા કમ્પ્લીટ છે. અને નીચેનું આ તરિયું સારું છે અત્યારે. એટલે આથી જે નીચે પથ્થર આવશે એ બધો કમ્પ્લીટ જ આવશે, આમાં કંઈ વાંધો નથી. એટલે સવારે મશીન ચાલુ થાય પછી કામ દેખાશે કેટલુંક થાય આખો દિવસનું. દિવસની બે ગાડી તો કાપવાની જ પથ્થર, એટલે એવું કીધું. એટલે મજૂર કેટલું કામ કરે એ પ્રમાણે જોઈ. સવારે સવારે આખે આખું પૂરું થઈ જાય. આ મશીન તો આખું નીકળી જ જશે બહાર, એ પછી અહીંયા લાગશે. આમાં લોડર પડ્યું ને સીધું આમાં આવશે કાપતો કાપતો, પાછું અહીંયા જાય છે. અત્યારે આ મોટા પાણા કાપી 7, 9, 15ની સાઇઝના. પછી જ્યારે આમાં આવશે ત્યારે સાઇઝ ફેરવવાની છે આપણે. એમાં આવશે 8, 5, 12, નાની પડદી આવશે, એ કાપવાની હવે આમાંથી. આ આટલું પૂરું થઈ જાય ને પછી આમાં 8, 5, 12ની સાઇઝ આવશે બધામાં. પછી આપણે એ જ કાપવાની છે. અને જે કોઈને ઓર્ડર બેલાનો દેવો હોય એમાં મારો કોન્ટેક નંબર આપેલો હોય ડિસ્ક્રિપ્શનમાં, જોઈ લેજો.
અને એમાં કોલ કરજો. આપણે વાંકાનેર, મોરબી, હળવદ, સુરેન્દ્રનગર, બસ આટલા વિસ્તારમાં જ બેલા પહોંચાડશું, એથી આગળ ક્યાંય નહીં. અને જો કોઈને તોય લેવા હોય તો એ ખુદની એની ગાડી લઈને આવે તો અમે અહીંથી બેલા ભરી દઈશું. તો ડિસ્ક્રિપ્શનમાં નંબર છે મારો, ફોન કરજો.